એસસી એસટી અનામત મુદે લીંબડી શહેર પણ સજ્જડ બંધ. નામદાર સુપ્રીમ કોર્ટના એસસી એસટી વર્ગના આરક્ષણ અંગેના ચુકાદાથી એસસી એસટી વર્ગમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું. લીંબડીમાં પણ સરોવરિયા ચોક, ગ્રીન ચોક, રાજકવિ ચોક, ભલ ગામડા ગેટ સહિતના વિસ્તારોમાં બોર્ડ લગાવવામાં આવેલ. લીંબડીના વેપારીઓએ ભારત બંધના પગલે સાથ સહકાર આપી લીંબડી શહેર સજ્જડ બંધ જોવા મળ્યું હતું. બાલમંદિર, શાળા, કોલેજ, આઈટીઆઈ સહિતની શૈક્ષણિક સંસ્થાઓ પણ સજ્જડ બંધ જોવા મળી હતી, પરંતુ જે ઇમરજન્સી સેવાઓ હોસ્પિટલ, મેડિકલ તેમજ અન્ય ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી હતી. લીંબડી શહેર સજ્જડ બંધ હોવાથી અલગ અલગ વિસ્તારોમાં પોલીસ પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવેલ. પોલીસ પીસીઆર અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરતી પણ જોવા મળી હતી. સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને એસસી એસટી વર્ગના લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળ્યો હતો. આજના ભારત બંધના એલાનને પગલે લારી ગલ્લા, દુકાનો, ફેક્ટરીઓ સહિત સજ્જડ બંધ જોવા મળ્યું હતું. લીંબડી શહેરથી ભારત બંધ હોય તેવું લીંબડી શહેરમાં જોવા મળ્યું હતું. ભારત બંધના એલાનને લીંબડી શહેરની જનતા સહિત વેપારીઓએ સાથ સહકાર આપ્યો હતો.
હાજી, શું કહેવા માંગો છો?
જય ભીમ, નમો બુદ્ધાય. માનનીય સુપ્રીમ કોર્ટ જે વર્ગીકરણ બાબતમાં એસસી એસટી અનામત જે બંધારણી મળી છે, જે અસ્પૃશ્યતાના મુદ્દા ઉપર જે આ મળેલી છે, કોઈ આર્થિક પેલા માટે મળી નથી. એટલે આ જે મુદ્દો છે, સુપ્રીમ કોર્ટનો કોઈ અધિકાર નથી. જે કોઈ અધિકાર છે પાર્લામેન્ટનો અધિકાર છે, રાજ્યસભા અને લોકસભામાં ખરડા પસાર કરવા, ખરડા રદ કરવા સુપ્રીમ કોર્ટનો કોઈ પણ અધિકાર છે નહીં. છતાં પણ સુપ્રીમ કોર્ટે ચંચુપાત કર્યો છે અને આ ચંચુપાત એટલા માટે કરવામાં આવ્યો છે, મનુવાદી જે માણસો છે એના ઈશારાએ સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. એટલે સમગ્ર એસસી એસટી દલિતો આ ચુકાદાની વિરુદ્ધમાં છે અને આવતા આના પણથી વધારે ઉગ્ર આંદોલન કરવા પડે તો પણ કરશું. અને મહામહિમ રાષ્ટ્રપતિશ્રીના અમે આવેદનપત્ર પણ આપવાના છીએ. આ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીશું અને કલેક્ટરશ્રી મહામહિમને મોકલાવશે. આ સમગ્ર એસસી એસટી સમાજની લાગણી છે, એ લાગણી મહામહિમ રાષ્ટ્રપતિને અમે પહોંચાડવાના છીએ અને આ ચુકાદો છે એને તાત્કાલિક અસરથી મહામહિમ રાષ્ટ્રપતિ રદ કરે અને આ ચુકાદાની સામે અમારે જેટલું બને એટલું અમે લડત આપવા એસટી એસટી તૈયાર છીએ. નમો.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.